ધોરણ 10માં વિજ્ઞાન વિષયમાં Section A 24 ગુણનો પૂછાય છે. બોર્ડના પરિરૂપ પ્રમાણે આ સેક્શન એને અહીંયા રજૂ કરી વિદ્યાર્થીઓને મદદરૂપ થવા પ્રયત્ન કરેલો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સેક્શન એને આપણે સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. સેક્શન એમાં પ્રશ્ન 1થી 6 પ્રશ્નો આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાનો હોય છે. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કયા સંયોજનોમાં હાઇડ્રોક્સિલ એટલે કે OH ક્રિયાશીલ સમૂહ હોય છે? Option A butanone, option B butanol, option C butanoic acid, option D butanal. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે બ્યુટેનોલ. મિત્રો, પ્રશ્ન નંબર 2, પાચન માર્ગના કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે? ઓપ્શન એ જઠર, ઓપ્શન બી મુખ ગુહા, ઓપ્શન સી મોટું આંતરડું, ઓપ્શન ડી નાનું આંતરડું. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે નાનું આંતરડું. વિદ્યાર્થી મિત્રો, ત્રીજો પ્રશ્ન, ઓખના નેત્રમણિની કેન્દ્ર લંબાઈમાં વધારો કે ઘટાડો કોણ કરે છે? ઓપ્શન એ સિલિયરી સ્નાયુઓ, ઓપ્શન બી કીકી, ઓપ્શન સી નેત્રપટલ, ઓપ્શન ડી આપેલ તમામ. મિત્રો, આનો સાચો જવાબ છે સિલિયરી સ્નાયુઓ. મિત્રો, પ્રશ્ન નંબર 4, વિદ્યુત પ્રવાહનો એકમ કયો છે? Option A coulomb, option B ampere, option C joule, option D ohm. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે એમ્પિયર. પ્રશ્ન નંબર 5, બહિર્ગોળ લેન્સ વડે કેવું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? ઓપ્શન એ આભાસી અને નાનું, ઓપ્શન બી આભાસી અને મોટું, ઓપ્શન સી વાસ્તવિક અને નાનું, ઓપ્શન ડી વાસ્તવિક અને મોટું. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે આભાસી અને નાનું.
પ્રશ્ન નંબર 6, ખાદ્ય પદાર્થના ડબ્બા પર ટીનનું સ્તર લાગે છે, નહીં કે ઝીંકનું, કારણ કે? ઓપ્શન એ, ઝીંક ટીન કરતાં મોંઘી છે. ઓપ્શન બી, ઝીંક ટીન કરતાં ઊંચું ગલનબિંદુ ધરાવે છે. ઓપ્શન સી, ઝીંક ટીન કરતાં વધુ સક્રિય છે. ઓપ્શન ડી, ઝીંક ટીન કરતાં ઓછી સક્રિય છે. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે ઝીંક ટીન કરતાં વધુ સક્રિય છે. વિદ્યાર્થી મિત્રો, 7થી 12 પ્રશ્નો ખાલી જગ્યા પૂરી કરવાના હોય છે. તો પ્રશ્ન નંબર 7 જોઈએ. આલ્કેન સમાનધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય ખાલી જગ્યા છે. એના માટેના ત્રણ ઓપ્શન ઇથેન, મિથેન અને પ્રોપેન. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે મિથેન. પ્રશ્ન નંબર 8, નારંગી, લીંબુ જેવા પદાર્થોમાં ખાલી જગ્યા એસિડ રહેલો છે. આ માટેના ત્રણ option lactic acid, citric acid, tartaric acid. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે સાઇટ્રિક એસિડ. પ્રશ્ન નંબર 9, પર્ણરંધ્ર ખુલવા બંધ થવાની ક્રિયાનું નિયમન ખાલી જગ્યા દ્વારા થાય છે. આ માટેના ત્રણ ઓપ્શન રક્ષક કોષો, અધિસ્તરના કોષો, વાયુતક કોષો. મિત્રો, સાચો જવાબ છે રક્ષક કોષો. પ્રશ્ન નંબર 10, લેન્સનો પાવર માપવા માટે વપરાતા સાધનને ખાલી જગ્યા કહે છે. આ માટેના ત્રણ ઓપ્શન એમીટર, ડાયોપ્ટર મીટર કે બેરોમીટર. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે ડાયોપ્ટર મીટર. પ્રશ્ન નંબર 11, ખેડૂતો એસિડિક જમીનને તટસ્થ કરવા જમીનમાં ખાલી જગ્યા ઉમેરે છે. આ માટેના ત્રણ ઓપ્શન કેલ્શિયમ ઓક્સાઇડ, જીપ્સમ કે કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે કેલ્શિયમ ઓક્સાઇડ. પ્રશ્ન નંબર 12, સ્વાદુરસમાં પ્રોટીનના પાચન માટે ખાલી જગ્યા ઉત્સેચક હોય છે. આ માટેના ત્રણ ઓપ્શન એમાઇલેજ, ટ્રિપ્સિન કે લાઇપેજ. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ટ્રિપ્સિન. વિદ્યાર્થી મિત્રો, 13થી 16 પ્રશ્નો વિધાન ખરું છે કે ખોટું તે લખવાના હોય છે. પ્રશ્ન નંબર 13, મનુષ્યની ઓખમાં વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ ઉપર રચાય છે. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે આ વિધાન સાચું છે.
પ્રશ્ન નંબર 14, હૃદયના ધબકારા વધારનાર અંતઃસ્રાવ એડ્રિનાલિન છે. મિત્રો, આનો સાચો જવાબ આપેલ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર 15, સજીવોમાં પેઢી દર પેઢી વારસાગત રીતે ઉતરી આવવાની ક્રિયાને ભિન્નતા કહે છે. મિત્રો, આપેલ વિધાનનો સાચો જવાબ છે આપેલ વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર 16, પીએચમાં પી જર્મન શબ્દ પોટેન્જ સૂચવે છે. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે આપેલ વિધાન સાચું છે. વિદ્યાર્થી મિત્રો, 17થી 20 પ્રશ્નોના જવાબો માગ્યા પ્રમાણે જવાબો લખવાના હોય છે. તો મિત્રો, પ્રશ્ન નંબર 17, ચેતાકોષની સંરચના દર્શાવતી આકૃતિમાં દર્શાવેલ ભાગ 1 અને ભાગ 2 ને તમારે સાચી રીતે ઓળખવાના છે. તો મિત્રો, અહીંયા આકૃતિ દર્શાવી છે. આકૃતિમાં ભાગ 1 એ ચેતાંતો અને ભાગ 2 અક્ષતંતુ દર્શાવે છે. પ્રશ્ન નંબર 18, મને ઓળખો. મારો ઉપયોગ બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે થાય છે. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ટંગસ્ટન ધાતુ. પ્રશ્ન નંબર 19, પુરુષ અને સ્ત્રીમાં લિંગી રંગસૂત્રનું બંધારણ જણાવો. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે પુરુષમાં XY અને સ્ત્રીમાં XX લિંગી રંગસૂત્ર હોય છે. પ્રશ્ન નંબર 20, CFC નું પૂર્ણ નામ જણાવો. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ક્લોરોફ્લોરોકાર્બન. વિદ્યાર્થી મિત્રો, 21થી 24 પ્રશ્નોના જવાબો યોગ્ય જોડકો જોડીને આપવાના હોય છે. વિભાગ એમાં 21મો પ્રશ્ન ઉત્પાદકો માટે અને 22મો પ્રશ્ન વિઘટકો માટે છે. વિભાગ બીમાં એ મૃત સજીવોનું વિઘટન કરે છે, બી પોતાનો ખોરાક જાતે બનાવે છે અને સી ખોરાક માટે વનસ્પતિઓનો ઉપયોગ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આના સાચા જવાબો છે 21 બી પોતાનો ખોરાક જાતે બનાવે છે, 22 એ મૃત સજીવોનું વિઘટન કરે છે.
વિભાગ એ અને વિભાગ બી. પ્રશ્ન 23 જિબ્રેલિન માટેનો, પ્રશ્ન 24 એબ્સિસિક એસિડ માટેનો. વિભાગ બીમાં એ વનસ્પતિની વૃદ્ધિને અવરોધે, બી પ્રકાંડની વૃદ્ધિને અવરોધે, સી પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય. વિદ્યાર્થી મિત્રો, આના સાચા જવાબો છે 23 સી અને 24માં એ, વનસ્પતિની વૃદ્ધિને અવરોધે. વિદ્યાર્થી મિત્રો, આ માહિતી કેવી લાગી એને લગતી તમામ કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં લખજો. તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી education પ્લેલિસ્ટમાંથી આવા અવનવા વિડીયો શોધતા રહેશો. વિક્રમબી પટેલના સપ્રેમ નમસ્કાર.